રાજ્ય સરકારના એક નિર્ણયથી 50,000 જે વિદ્યાર્થીઓ છે તેમનું ભાવિ અંધકારમય બની ગયું છે અને જો સરકાર આ નિર્ણય પાછો નહીં લે તો 10 દિવસ બાદ ગાંધીનગરમાં મોટું આંદોલન થશે. આવા આરોપ અને આવી ચીમકી લગાવી છે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજ્યની સરકારે આદિવાસી જે વિદ્યાર્થીઓ હોય છે તેમને મળતી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે તે બંધ કરી છે. આવા આરોપ લગાવી રહ્યા છે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને ધારાસભ્ય ચૈતર વસાવા. અનેક આદિવાસી વિદ્યાર્થીઓ છે તેમનું ભાવિ આ નિર્ણયથી અંધકારમય બની શકે, કેમ કે જે ગરીબ વિદ્યાર્થીઓ છે તે શિષ્યવૃત્તિના સહારે અભ્યાસ કરતા હોય છે અને જો તેમની શિષ્યવૃત્તિ બંધ થશે તો તેઓને શિક્ષણમાં પણ તકલીફ પડશે. નર્સિંગના વિદ્યાર્થી હોય, ડિપ્લોમાના વિદ્યાર્થી હોય કે બીએસસી કરતા જે પણ વિદ્યાર્થી હોય તે દરેકને તેની અસર પહોંચશે અને સરકાર જો 10 દિવસમાં આ નિર્ણય પાછો નહીં લે તો ગાંધીનગરનો ઘેરાવ પણ થશે અને ત્યાં આંદોલનની શરૂઆત પણ થશે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ જે પ્રેસ કોન્ફરન્સ કરી છે તે આપ સાંભળી લો.
ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે યોજના હતી એ યોજના અંતર્ગત જે આદિવાસી સમાજના જે બાળકો આગળ ભણી શકે, ગણી શકે અને છેલ્લી પાળીમાંથી પહેલી પાળીમાં આવી શકે અને ભણી ગણીને શિક્ષિત અને દીક્ષિત બની શકે તેના માટે શિષ્યવૃત્તિ યોજના જે ચાલુ હતી તેમાં ઘણા બધા માર્ગદર્શિકા આપી અને ફેરફાર કરવામાં આવ્યા છે. જોવા જઈએ તો જે અલગ અલગ કોટા હોય છે, management quota, state quota, vacant quota, આમાં જે બદલાવ થયો છે, જે વેકેન્ટ કોટા છે એમાં ક્યાંક ને ક્યાંક મેનેજમેન્ટ કોટામાં એને ટ્રાન્સફર કરવામાં આવ્યા અને જે મેનેજમેન્ટ કોટામાં જે શિષ્યવૃત્તિ મળતી હતી એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિને બંધ કરી દેવામાં આવી છે. અને અત્યારે જે મેનેજમેન્ટ કોટાની જે આ શિષ્યવૃત્તિ હતી અને જે બંધ કરવામાં આવી, આ મનસ્વી અને તુગલકી નિર્ણયનો અમે સંપૂર્ણપણે વિરોધ કરીએ છીએ અને સરકારને સ્પષ્ટ કહીએ છીએ કે આદિવાસી સમાજનું બાળક ભણી ગણીને આગળ વધી શકે અને એના માટે જે આ શિષ્યવૃત્તિ જે યોજના હતી, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના, એ ફરીથી બહાલ કરવામાં આવે. જોવા જઈએ તો લગભગ 50,000 જેટલા એવા વિદ્યાર્થીઓ છે કે જે આ તુગલકી નિર્ણયને કારણે ક્યાંક ને ક્યાંક એ શિક્ષણથી વંચિત રહેવાના છે. તો અમે સરકારને વિનંતીના ભાવે કહીએ છીએ અત્યારે કે જે એની મેલી મુરાદ છે કે આદિવાસી સમાજનું બાળક ભણી ગણીને આગળ ન વધે, અમે એ કહીએ છીએ કે ભાઈ દરેક વ્યક્તિને આગળ વધવાનો અને શિક્ષણમાં જે અત્યારે શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે એ તમામ પ્રકારની શિષ્યવૃત્તિ એ બાળકોને મળવી જોઈએ.
અત્યાર સુધીમાં જે એડમિશન થયા છે એમાં લગભગ 50,000 વિદ્યાર્થીઓને આની અસર થઈ શકે એમ છે. અને જોવા જઈએ તો આ પરિપત્ર થયો એ પહેલાં જે અલગ અલગ સંસ્થાઓ હતી એ સંસ્થાઓએ ઓલરેડી એડમિશન કરી દીધા છે, એટલે કે વેકેન્ટ જે સીટો હતી એમાં એડમિશન થઈ ચૂક્યા છે, જેના ફ્રીશીપ કાર્ડ આપવાના ફ્રીશીપ કાર્ડ પણ આપી ચૂક્યા છે. તો હવે કહેવામાં આવી રહ્યું છે કે હવે તમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર નથી, તો બાળક જાય તો જાય ક્યાં? એટલે આ ખૂબ ગંભીર પ્રશ્ન છે. સરકારની જે આ બેવડી નીતિ અને બેવડા જે ધારાધોરણો છે એ જરા પણ ચલાવી લેવામાં નહીં આવે. જોવા જઈએ તો આજથી થોડા સમય પહેલા કેન્દ્ર સરકારે જે કહી શકીએ કે જે ભૂતિયા જે વિદ્યાર્થીઓ ભૂતિયા એડમિશન થતા હતા ત્યારે એક પરિપત્ર જાહેર કર્યો હતો કેન્દ્ર સરકારે કે જે યુનિવર્સિટી પાસે નેક અને એનબીએ એક્રેડિટેશન હશે એ જ યુનિવર્સિટીને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે, પરંતુ ગુજરાત રાજ્ય સરકારે મળવા પાત્ર રહેશે, પરંતુ એમાં જે ગુજરાત રાજ્ય સરકારે ફરીથી પરિપત્ર એમાં નવો જાહેર કરવો પડ્યો અને એમાંથી જે નીતિ હતી એ નીતિને બદલવી પડી હતી. એટલે આ બેવડા ધારાધોરણો જે છે કે બેવડી જે નીતિ છે, જે દોગલી નીતિ છે, એ અમે બિલકુલ ચલાવી લઈએ. શિષ્યવૃત્તિ જેની પાસે નેક અને કહી શકાય કે એનબીએ ન હોય એ લોકોને મળવા પાત્ર નહોતી રહેતી, પરંતુ ગુજરાત રાજ્ય સરકારે એવો પરિપત્ર કર્યો કે ભાઈ નેક કે એનબીએની જરૂર નથી, જે પણ પ્રાઇવેટ સંસ્થાઓ છે એ બધા જ લોકોને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે. એટલે આ ડબલ જે ધારાધોરણ છે, ડબલ જે સ્ટાન્ડર્ડ છે ને, એ સ્ટાન્ડર્ડનો અમને વિરોધ છે. ખાસ કરીને આ ઓરમાયું ભર્યું વર્તન એ શા માટે ફક્ત આદિજાતિના જે બાળકો છે એમની સાથે જ કરવામાં આવે છે? એટલે આ જે નીતિ છે એ નીતિનો અમે વિરોધ કરીએ છીએ. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ એ ફરીથી બહાલ કરવામાં આવે અને સરકાર જે આદિજાતિના જે મેનેજમેન્ટ કોટાની જે સીટો છે એ મેનેજમેન્ટ કોટાની સીટોમાં જે પણ અત્યાર સુધી જે શિષ્યવૃત્તિ જે પ્રકારે મળતી હતી એ ફરીથી બહાલ કરે.
આદિવાસી વિસ્તારોના વિદ્યાર્થીઓ ઘણી ઉચ્ચ શિક્ષાના અભ્યાસ માટે એમણે એડમિશનો લીધા. બાદમાં સરકારશ્રીએ કીધું એટલે ફ્રીશીપ કાર્ડ પણ એમાં એમને મેળવ્યા અને જ્યારે આજે એના એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, આજે અભ્યાસનું અડધું વર્ષ થઈ ગયું, ત્યારે હાલના તબક્કે ગુજરાતની ભાજપની સરકારે એક પરિપત્ર બહાર પાડીને આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના બંધ કરી દીધી છે, જેની અસર હાલના તબક્કે 50,000 જેટલા ઉચ્ચ અભ્યાસના વિદ્યાર્થીઓને અસર પડી છે. ત્યારે આ ભાજપની સરકારે આદિવાસી પ્રત્યેની પોતાની જે વૃત્તિ હતી એ આ પરિપત્ર દ્વારા આ યોજના બંધ કરીને છતી કરી છે. ત્યારે અમે આ સરકારને કહેવા માગીએ છીએ કે આદિજાતિ બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં જે મળતી શિષ્યવૃત્તિ છે એને પુનઃ બહાલ કરવામાં આવે, નહીં તો આવનારા દિવસોમાં બાળકો અને એમના વાલીઓને સાથે રાખીને અમારે ખૂબ મોટું આંદોલન કરવું પડશે. અને સાથે સાથે જે મેનેજમેન્ટ કોટા હોય છે, એ મેનેજમેન્ટ કોટા માટે પણ આપણે કીધું કે એમાં પણ જે લોકો સમાવેશ થાય છે એમને પણ આમાં જે શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે એ પણ બંધ કરવાનો આ ઠરાવથી ઠરાવેલ છે. કેન્દ્રીયકૃત પ્રવેશ સમિતિ મારફતે જે સરકારી કોટામાં મેળવેલ વિદ્યાર્થીઓ હતા, બાદમાં જો એ વિદ્યાર્થીઓ સરકારી કોટામાં કોઈ ખાલી સીટો રહેતી હોય કે આવી સીટો મેનેજમેન્ટ કોટામાં ટ્રાન્સફર થાય તો મેનેજમેન્ટ કોટા સહિતના તમામ સીટોને પણ મેનેજમેન્ટ કોટા સીટોની તરીકે ગણવામાં આવશે. અને આ ઠરાવથી આજે જે બહાલ કરવામાં આવેલ છે, જેનાથી જે ઉચ્ચ અભ્યાસ જેમ કે બીએસસી હોય, નર્સિંગ હોય, ડિપ્લોમા હોય કે બીજા અનેક ઉચ્ચ અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય થઈ જશે. ત્યારે આટલું મોટું આદિવાસી ટ્રાઇબલનું આ વર્ષનું 3410 કરોડનું બજેટ છે, શિક્ષણનું 4500 કરોડથી 45,000 કરોડથી પણ વધારે બજેટ છે. તો સરકાર આ બજેટ માત્ર પોતાના તાઇફાઓ કરવામાં વાપરે છે. એટલા માટે અમે કહીએ છીએ, આજે આદિવાસી સમાજ સાથે જે ભાજપા સરકાર ઓરમાઈ વર્તન કરે છે, તો આવનારા દિવસોમાં તમામ લોકોને અમે સાથે રહીને વિદ્યાર્થી યુવા નેતા અમારા સાથી મિત્ર yuvrajsinh jadeja સાથે જો અમારે ગાંધીનગર ખાતે પણ મોટું આંદોલન કરવાનું થશે તો અમે વિદ્યાર્થીઓ માટે લડવાના છે, પણ અમે આ સરકારના નિર્ણયને હવે પછી ચલાવી લેવાના નથી. એટલે સરકાર આદિજાતિ બાળકો માટે જે પરિપત્ર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાની એમણે ફરજ પાડી છે એ પુનઃ બહાલ કરે, નહીં તો આવનારા દિવસોમાં અમે ગંભીર છે, ચોક્કસપણે મોટું આંદોલન કરીશું.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.